બોટાદ સાયબર ક્રાઇમ પોલીસે સાળંગપુર હનુમાનજી મંદિરના નામે વેબસાઇટ બનાવી રૂમ બુકિંગ બાબતે છેતરપિંડી કરતો હોવાને પગલે ઉત્તર પ્રદેશના શખ્સને ઝડપી લીધો છે. બોટાદ પોલીસે સાળંગપુર હનુમાનજી મંદિરના ધર્મશાળાના નામે ફેક વેબસાઇટ બનાવીને રૂમ બુકિંગના નામે છેતરપિંડી હરિભક્તો સાથે કરતો હતો, ત્યારે ટ્રસ્ટની ફરિયાદ બાદ સાયબર ક્રાઇમે તપાસ કરતા છેતાલીસ જેટલી ફેક વેબસાઇટ બનાવી હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. બોટાદ પોલીસે ઉત્તર પ્રદેશના અમરજીત કુમાર અમરસિંહ મોતીલાલ નામના શખ્સની ધરપકડ કરી છે.
બેન કીધી હતી અત્યારે. શી ખબર એને ઓલાનો વાંધો હે ને
હા.
હા.
બોટાદ જિલ્લાના બરવાળા પોલીસ સ્ટેશન નીચે સાળંગપુર હનુમાનજી મંદિર આવેલું છે. એ મંદિરની ફેક વેબસાઇટ ડેવલપ કરી અને બોગસ વેબસાઇટ હેઠળ જે રૂમ બુકિંગ છે એ અંગે સાળંગપુર મંદિર દ્વારા અગિયાર જુલાઈ બે હજાર પચીસના રોજ બરવાળા પોલીસ સ્ટેશન હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આઈજીપી ભાવનગર રેન્જ શ્રી ગૌતમ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ બોટાદ જિલ્લાની સાયબર ટીમ દ્વારા આ ગુનાની ખૂબ જ ઝીણવટભરી રીતે તપાસ શરૂ કરવામાં આવી. ગઈ તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ સાયબરની ટીમના પીઆઈ શ્રી જે જે ચૌધરી, જે એચ રાજપૂત અને અન્ય કર્મચારીઓ દ્વારા આ ગુનાની તપાસના કામે ઉત્તર પ્રદેશના નાગલા ભાગવત, જે કાસગંજ જિલ્લામાં આવેલું, ત્યાંથી અમરજીત કુમાર સન ઓફ અમરસિંહ મોતીલાલની ધરપકડ કરવામાં આવી છે અને તપાસ દરમિયાન આ વ્યક્તિએ હોસ્ટિંગર ડોમેઇન સર્વરનો ઉપયોગ કરી અને આવી કુલ સોળ ફેક ફેક વેબસાઇટ બનાવેલી છે અને ગોડેડી ડોમેઇન સર્વરનો ઉપયોગ કરી અને છવ્વીસ વેબસાઇટો બનાવવાનું તપાસ દરમિયાન ખુલેલું છે.